GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
ગુજરાતી ફિલ્મ ઇન્ટરવ્યુએ તેર સપ્ટેમ્બરે રિલીઝ થઈ ત્યારથી જ દર્શકોના દિલ જીતી લીધા છે.
આજે જે મૂવીનું આજે જે સ્ક્રીન ચાલી રહ્યું છે એના વિશે શું કહેવા માંગો?
જી.
આપના
અ, હું એવું માનું છું કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીના ગ્રોથમાં સૌથી મોટો જો કોઈનો ફાળો હોય તો ઓડિયન્સ પછી અથવા ઓડિયન્સની સાથે સાથે મીડિયાનો છે. તો આજે અમે એક આભાર વ્યક્ત કરવા માટે ખાસ કરીને તમને લોકોને અહીંયા બોલાવ્યા છે, મીડિયાના મિત્રોને, કે અમારી ફિલ્મ ઇન્ટરવ્યૂ છે એ તમે લોકો જુઓ, માણો અને કેવી લાગે છે ખાસ કરીને અમને કહો, કારણ કે તમારો જે દ્રષ્ટિકોણ છે એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે ખૂબ મહત્વનો છે. તમને જે ફિલ્મ ગમશે તો અમને એવી સારી ફિલ્મો બનાવવાની ખબર પડશે, જે નહીં ગમે તો એ સુધારા વધારા કરાવવાની ખબર પડશે. અને ઇન્ટરવ્યૂ ફિલ્મ એવી છે, એનો પ્રકાર એવો છે ને કે જે બહુ અત્યાર સુધી લોકોને ખૂબ સ્પર્શી છે. તો અમને એવું થયું કે તમારા સુધી પણ આ વાત પહોંચાડીએ, તમને પણ આ વસ્તુ શેર કરીએ, તો ખાસ એના માટે આજે ઇન્ટરવ્યૂના ઇન્ટરવ્યૂ માટે ભેગા થયા છીએ.
અત્યાર સુધી પારિવારિક ફિલ્મ આવી છે, કોમેડી ફિલ્મો આવી છે, એક આ ઇન્ટરવ્યુ પર આખી ફિલ્મ બની ગઈ, એ વિશે આપ શું કહેવા માંગો?
જી. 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 અ, આપણે ત્યાં છે ને ઇન્ડિયન ફિલ્મોમાં લાર્જર ધેન લાઈફ અથવા તો પછી બહુ જ ગરીબ અથવા તો બહુ જ કરુણ પરિ- પરિસ્થિતિઓની વાત થતી હોય છે. મિડલ ક્લાસ વાતો કરવી અઘરી હોય છે એવું હું માનું છું. જે વધારે તમારી ને મારા તમારા ને મારા જેવા લોકોની વાત છે એ વાત કરવી અઘરી હોય છે, કારણ કે સૌથી ઇમ્પેક્ટફુલ એ વાત હોય છે. ઇન્ટરવ્યુ એ જ શ્રેણીમાં આવે છે. ઇન્ટરવ્યુ જે વાત છે ને તમારી ને મારી છે. અમારા ડિરેક્ટર ખૂબ એવું કહે કે ફિલ્મ અમારી છે પણ વાર્તા તમારી છે. એટલે અમ, તમે ફિલ્મ જોશો પછી તમને વધારે અંદાજ આવશે કે ફિલ્મની જે વાત છે ખૂબ મધ્યમ વર્ગના એક અ, પરિવારની વાત છે, એક છોકરાની વાત છે અને મધ્યમ વર્ગના પરિવારને કેટલા બધા ચેલેન્જીસ ફેસ કરવા પડતા હોય છે અને લાઈફમાં અલગ અલગ સ્ટેજીસે કેવા ઇન્ટરવ્યુ આપવા પડતા હોય છે, એની બહુ જ સરસ રીતે રજૂ થયેલી વાત છે ઇન્ટરવ્યુ.
ફિલ્મનું શૂટિંગ ક્યાં વધારે પડતું ક્યાં થયેલું છે?
શૂટિંગ મેક્સિમમ મેક્સિમમ નહીં, પૂરેપૂરું અમદાવાદમાં જ થયું છે, કારણ કે ફિલ્મની જે વાત છે કોઈ એક રીજનની વાત નથી, એટલે બધી રીતે અવેલેબિલિટી, એક્ટર્સ, અમારું બધું યુનિટ એ અમદાવાદનું હતું એટલે અમદાવાદમાં જ થયું છે.
મૂવીને કેવો પ્રતિસાદ મળી રહ્યો?
મૂવીનો પ્રતિસાદ એવો છે કે આજે તેર તારીખ થઈ અને આજે કઈ તારીખ થઈ? આપણે બીજી તારીખ છે અને બીજી તારીખે આ જો ને તમને લોકોને બોલાવીને પણ અમે આટલી સરસ સ્ક્રીનિંગ ગોઠવી શકીએ છીએ, એ ટાઈમ કાઢી શકીએ છીએ અને નવરાત્રીમાં પણ બધું એડજસ્ટ કરી શકીએ છીએ, તો આનાથી સુંદર પ્રતિસાદ હોઈ શું શકે?
બે તારીખ.
અને એટલે કારણ કે જેટલા પણ લોકો અમને મળે છે ને એ લોકો એવું જ કહે છે કે યાર, આ તો તમે અમારી વાત કરી હોય ને એવું લાગે છે. એટલે વધારે તો પોતાની ફિલ્મોના વખાણ ના કરાય, એ તો તમે લોકો જ કહેશો કેવી લાગી, પણ ખૂબ સુંદર પ્રતિસાદ, અમને ખૂબ આનંદ છે આ વાતનો.
આ ઇન્ટરવ્યુ પર પબ્લિકને શું મેસેજ આપવામાં આવે?
અ, ફિલ્મમાં મેસેજ મેસેજ જેવું કંઈ નથી, ટુ બી વેરી ફ્રેન્ક, પણ એવું સો ટકા છે કે ફિલ્મમાં કોમેડી જ હોવી અથવા ફિલ્મમાં કોઈ લાર્જર ધેન લાઈફ વાત હોય તો જ ફિલ્મો ચાલે, એવું જે લોકોના મગજમાં છે એ એ વાતને ખોટી પ્રૂવ કરે છે આ ફિલ્મ ઇન્ટરવ્યુ, કારણ કે વાર્તા જ્યારે તમારી ને મારી હોય તો ઓડિયન્સમાં બેઠેલું દરેકે દરેક માણસ કનેક્ટ કરી શકશે કે યાર, આ તો મારી વાત કરી છે, આમાં કોઈ હિરોઇઝમ નથી, આમાં કોઈ અ, એવા કોઈ રોમેન્ટિક ટ્રેક્સ નથી, પણ યાર, આમાં વાત તો સતત એવી લાગે છે કે તમારી ને મારી છે, અને છતાં એ ઓડિયન્સ એને ખૂબ ગમાડી રહી છે. એટલે મૂળ વાત અમારે લોકોને આ જ કરવી છે કે એક સારી, સુંદર, સિમ્પલ ફિલ્મ જેમાં ઇમોશન્સ બહુ સ્ટ્રોંગ હોય એવી ફિલ્મ બનાવવાનો અમે પ્રયત્ન કર્યો છે.